ગયા છે કપામાં મકાઈ લેવા, પણ બીક તો બહુ જ લાગે છે. કાંઈ ખમ મકાઈ તોડીને ભાગી.
એટલે હનુમાન ચાલીસા વગાડતા વગાડતા જતા હા, અમને લાગ્યું કે થોડોક વિડીયો ઉતારી લઈ.
જય હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, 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 જય હનુમાન જ્ઞાન ગુણ.
તું અમને બીવરાયમાં ના કર, હું હમણાં બે અહીંયા પડી જાય.
કેતનભાઈ નું લીંડો હરી જાય છે. કેતનભાઈ બહુ બીવે છે અને એટલે
અહીંયા અમે હું દોડા તોડવા એકલો આવ્યો. મેં અંકિતાબેનને કીધું કે તમે હાલો, એ એ ન આવ્યા. પછી મારે હનુમાન ચાલીસા વગાડતો વગાડતો આવવું પડ્યું. પછી એ આવ્યા તો બીવરાવ્યો અમને,
ઉપર રાખ થોડો, ઉપર રાખ, ઉપર રાખ થોડો.
મને બીવરાવ્યો.
બાય બાય, દોડો પડી ગયો, બતી કરો અહીંયા.
આયા જો દોડો પડી ગયો.
જો આટલા બધા તોડી લીધા છે, પકડવામાં એમને નથી ફાવતું. બાફીને ખાવાની મજા પડી જાય આજે તો.
આમ તમે આગળ ધ્યાન રાખજો, ભૂત આવશે ને તો કાંઈ લઈ જાય. હનુમાન ચાલીસા વગાડતો.
અહીંયા વડલો આવશે ના ધ્યાન રાખજો ને, ડાયકણ થાય છે.
એ મને બીવરાવોમાં
બહુ મોટો છે, ઘરે આમ ઘૂર વડલો છે, કાળું ભમર અંધારું છે ના તો અત્યારે. બાકી અહીંયા બધું બહુ અંધારું છે, મોટા મોટા ઝાડવા એટલે પાછું હારા હારાનું વયું જાય.
મને બીક લાગે છે હવે.
બાકી અમને તો બાકી અત્યારે મજા પડી જશે મકાઈ ખાવાની બાફી બાફીને.
આમ જો કેવું કાળું ભમર અંધારું છે.
આવ્યો
અને આ જરો વડલો,
વડલો આવ્યો હો ભાઈ, મોટો જવો એનું થડ
અહીંયા જો ખડમાંથી જવું પડે, અઘોસરમાંથી. આ જો મોટું મોટું ખડ, કેવું અંધારું છે. આ જો વડલાનું સા તમને બતાય છે.
દેખા હે ને કઈ વડલાનું થડ.
આ આમ જો વડલો થડ નથી બતાતું તમને, એટલું ઘોર અંધારું છે.
આ
જોવો થડ જોવો,
આવ્યું વડલાનું થડ હો, બાકી ધ્યાન રાખજો ભાઈ.
આમ જોવો
વડવાયું આ. ઈ હા હા.
વડવાયું છે. અંકિતા બેન બીવરાવો મને.
જરા વાગી જાય ને કેતનભાઈ ને મેં શીશ નાખી છે ને કેતનભાઈ ભાગ્યા કાંઈ ફોન લઈને. અને કેતનભાઈ ને મોઢું જોવા લાયક છે. કેતનભાઈ તમારે કોઈ કેમેરા ફેરવો થોડું.
બહુ બીવાઈ ગયું.
તો કેવો લાગ્યો તમને આ વિડિયો?
કોમેન્ટમાં જણાવજો તમને, તમે આ ભૂત જોયેલું છે તો કોમેન્ટમાં જણાવજો.
બાકી આવી રીતે કોણ આઠ વાગે મકાઈમાંથી ડોડા ઉતારવા ગયેલું છે એ જરૂર જણાવજો, અને કેવી બીક લાગી ઈ પણ જરૂરથી કહેજો. તો હાલો બાફીને ખાઈ લેવી મકાઈ. અત્યારે આઠ વાગ્યાની બીતા બીતા લેવા ગયા ઈ, બાકી બદલો તો વસૂલ તો કરવું પડશે ને, મકાઈ લેવા ગયા એનું. તો મકાઈ ફોલી નાખવી. હાલો
હા, તમને તમે આ ભૂત જોયું હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો.
કોમેન્ટ બોક્સમાં જણાવજો. મકાઈ આ જો મકાઈ લાવ્યા, ધોળી મકાઈ.
ઓકે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એની મને.